Vadodara માં શાંતિપૂર્ણ વાતાવરણ વચ્ચે યોજાઈ એલઆરડીની પરીક્ષા. શહેરના 118 કેન્દ્રો પર યોજાઈ રહી છે પરીક્ષા. 35,000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા આવ્યા. ગુજરાતભરમાંથી વિદ્યાર્થીઓ આવ્યા છે પોલીસની પરીક્ષા આપવા. પોલીસ અધિકારીઓ દ્વારા ભાવિ પોલીસને આવકારવામાં આવ્યા. તંત્ર દ્વારા ખાસ તૈયારીઓ હાથ ધરાઈ. ચેકિંગ સાથે વિદ્યાર્થીઓને અપાઈ રહ્યો છે પરીક્ષા કેન્દ્રોમાં પ્રવેશ. પરીક્ષા કેન્દ્રની બહાર વાલીઓ પણ રાહ જોતા નજરે પડ્યા. સંતાનો પાસ થઈ જાય તેવો આશાવાદ વ્યક્ત કર્યો. તંત્રના બંદોબસ્તથી વાલીઓ અને વિદ્યાર્થીઓ ખુશ.
જી બિલકુલ, આજે લોકરક્ષકની પરીક્ષા છે, જેમાં બહુ જ પ્રોપર ઝીણવટભર્યું પ્લાનિંગ કરવામાં આવ્યું છે અને તે બાબતે ટ્રેનિંગ પણ આપવામાં આવી હતી અધિકારીઓને, કર્મચારીઓને. ત્યારબાદ ગઈકાલે રિહર્સલ પણ કરવામાં આવ્યું હતું અને આજે પ્રોપર બંદોબસ્ત પણ ફાળવવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો તેમ અમે પ્રોપર એને જે પેપર્સ છે એને સ્ટ્રોંગ રૂમમાં અમે હોલ્ડ કર્યા હતા. ત્યાંથી સ્ટ્રોંગ રૂમમાં એને પ્રોપર બંદોબસ્ત સાથે અમે સ્કૂલમાં પહોંચાડ્યા છે, જેથી સ્કૂલમાં પણ સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવેલું છે. આ ઉપરાંત મેઇન ગેટમાં જ્યારે બાળકો આવે છે ત્યારે ચેકિંગ ફ્રિસ્કિંગ થાય છે, એચએચએમડીથી ચેકિંગ ફ્રિસ્કિંગ થાય છે. ત્યારબાદ જે બાયોમેટ્રિક થાય છે ત્યાં પણ અમે વિડીયોગ્રાફીથી એનું રેકોર્ડિંગ કરી રહ્યા છે અને પ્રોપર એમના જે ડોક્યુમેન્ટ છે વેરિફિકેશન કરી રહ્યા છે. ત્યારબાદ દરેક રૂમમાં પણ અમે જે સ્કૂલના જે કેન્દ્રો છે એમાં જે રૂમ છે એની અંદર પણ અમે સીસીટીવી રાખ્યા છે અને તેનું પણ ઝીણવટભર્યું નિરીક્ષણ થઈ શકે તે માટે વ્યૂઇંગ કમિટી પણ બનાવવામાં આવી છે. તો પ્રોપર પ્લાનિંગ સાથે, ઝીણવટભરી પ્લાનિંગ સાથે એનું બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલું જે હતું એનું યોગ્ય રીતે પાલન પણ થઈ રહ્યું છે.
સાહેબ, આ માઇક્રો પ્લાનિંગ જે રીતે થયું, કેવી રીતે આ શક્ય બન્યું?
આ સિનિયર ઓફિસર્સે જે પોતાના અનુભવોના આધારે જે આ યોજના ઘડી છે એનું બસ અમે પ્લાન એનું અમલીકરણ કરી રહ્યા છે. તો બહુ જ સારું પ્લાનિંગ કરવામાં આવ્યું છે અને બહુ જ સારી અમને ગાઈડન્સ આપવામાં આવ્યું છે અને એ ગાઈડન્સના આધારે જે ટ્રેનિંગ કર્મચારીઓને અને અધિકારીઓને આપવામાં આવી છે તે પ્રમાણે અમે યોગ્ય રીતે અહીંયા બંદોબસ્ત થાય તેનું અમે સુપરવિઝન કરી રહ્યા છીએ.
Vadodara માં કોઈ પડકાર હતો આપને?
એઝ સચ તો કોઈ પડકાર નહોતો, પણ જે ભૂતકાળમાં બનાવો બન્યા છે એના કારણે લોકોમાં કદાચ એ જે અવિશ્વાસની લાગણી હોય, પરંતુ જે પ્રમાણે બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને છેલ્લા ઘણા સમયથી ગઈ પીએસઆઈની પરીક્ષા આપ જોઈ લો કે એની પહેલાંની જીપીએસની પરીક્ષા જોઈ લો, બહુ સારી રીતે પરીક્ષાઓ લેવાઈ રહી છે. તો અત્યારે જે બાળકો સાથે પણ અમે જે ચર્ચા કરી એમાં પણ એ લોકોમાં પણ એ વિશ્વાસ છે કે હવે બહુ સારી રીતે પેપર લેવાઈ રહ્યા છે, સમયસર એક્ઝામ લેવાઈ રહી છે અને સમયસર જે જે રીતે બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે, જે કોઈને પ્રિન્ટિંગમાં કોઈ પ્રોબ્લેમ હોય કે આવવા જવામાં કોઈ તકલીફ હોય તો પોલીસ પણ મદદ કરી રહી છે, she team પણ મદદ કરી રહી છે. તો એ રીતે અમે એમને બની શકે એ રીતે મદદ કરી રહ્યા છે. અહીંયા જે બાળકો આવ્યા છે એ બનાસકાંઠા, મહેસાણા જેવા દૂર જિલ્લાઓમાંથી આવ્યા છે, તો તેમને જતી વખતે બહુ ભીડ ના થાય એક જ બસ સ્ટેન્ડ પર, એટલા માટે અમે નવલખી પાસે પણ એક નવું ટેમ્પરરી બસ સ્ટેન્ડ ઊભું કર્યું છે, જ્યાંથી એમના જવા માટેની બસો પણ રાખવામાં આવેલી છે.